એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ગુજરાત પ્રવાસન નિગમ અને Adventure Tour Operators Association of ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે ચાલી રહેલી પંદરમી વાર્ષિક સભામાં પ્રવાસન, વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બહેરા સહભાગી થયા હતા અને ગુજરાતના પ્રવાસન ક્ષેત્રોની વિકાસગાથા દેશભરના ટૂર ઓપરેટરો સમક્ષ પ્રસ્તુત કરી હતી. રાજ્યના પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બહેરાએ આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પ્રવાસન ક્ષેત્રનો વિકાસ થયો છે. દેશ દુનિયાના પર્યટકો ગુજરાતના પ્રવાસન સ્થળો તરફ આકર્ષાઈ રહ્યા છે. દિવાળી વેકેશન દરમિયાન બેતાળીસ લાખ પર્યટકોએ ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી હતી. આજે ગુજરાત પ્રવાસન ક્ષેત્રે વિશ્વ પટલ પર પ્રસ્થાપિત થયું છે. તમામ વયજૂથ માટે પર્યટન ક્ષેત્રે નવીન પ્રકલ્પો વિકસાવવામાં આવ્યા છે.
અહીંયા અ, ગુજરાત ટુરિઝમ અને એસોસિએશન બે આયોજિત જે કાર્યક્રમ છે, એમાં ઘણા બધા રાજ્યોમાંથી અહીંયા અલગ અલગ પ્રકારના જે પ્રતિનિધિઓ છે, એડવેન્ચર ટુરિઝમ માટેના અહીંયા ઘણા બધા પ્રતિનિધિઓ પણ આવ્યા આવેલા છે અને આજે અરુણાચલના મુખ્યમંત્રી શ્રી પણ આવેલા હતા. ભારત સરકારના અ, જે ટુરિઝમ વિભાગ છે એના રિજિયનલ ડાયરેક્ટરથી લઈ અને ગુજરાત ટુરિઝમના સેક્રેટરી, એમડી અને આ એસોસિએશનના બધા હોદ્દેદારો એ આ ખૂબ સરસ એડવેન્ચર ટુરિઝમ માટેની જે આ કોન- જે કોન્ક્લેવ છે એ ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે અને આના કારણે ગુજરાતમાં ખૂબ સારા પર જે ટુરિસ્ટ સ્થળો છે, પ્રવાસન સ્થળો છે, એ પ્રવાસન સ્થળોમાં આ બધા પ્રકારની જે આજે એમઓયુ થયા છે અને અલગ અલગ સ્થળો ઉપર અહીંયા અલગ અલગ પ્રકારના એડવેન્ચર નો વ્યવસાય માટે આ અલગ જે સ્થળો છે એમાં પહેલાં જઈને આવ્યા, જોઈને આવ્યા છે, પછી આ કાર્યક્રમમાં આવ્યા છે. એટલે ઘણા બધા રાજ્યમાંથી જે આ પ્રકારના એડવેન્ચર ટુરિસ્ટ માટેનું જે કામ કરે છે એને આપણા ગુજરાતના અલગ અલગ સ્થળો ઉપર એ પોતે આવશે અને એના કારણે ત્યાં જે આવેલા પ્રવાસીઓ છે એને આ બધી જ પ્રકારની રાઇડ્સ છે એ ત્યાં એની સુવિધા મળશે અને એના કારણે આવનારા દિવસોમાં પ્રવાસીઓની હજુ પણ વધારે ખૂબ વધારો થશે અને સ્થાનિક ગુજરાતના લોકોને રોજગારીમાં પણ વધારો થશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.